સાથે પુણ્ય અને પાપ હેતે હરિ રસ પીજીએ. કરેલા પુણ્ય ને કરેલા પાપ કર્મ સાથે આવે છે. કર્માનુગો ગચ્છતિ જીવ એકહ, બીજું કાંઈ સાથે નથી આવતું. પણ માયામાં લપેટાયેલો માણસ આ સમજતો નથી. ધન માટે, જમીન માટે, સ્ત્રીમાં આસક્ત થઈને એવા ખોટા ખોટા કામ કરી બેસે છે. માટે હરિભજો વાલા, હરિભજો. ગ્રહસ્થ એને આસક્તિ અને વિરક્તિની વચ્ચે બેલેન્સ કરીને જીવવાનું હોય છે. પાપ અને પુણ્ય જેના આમ કટોકટ હોય ને, એને ધરતીમાં પાછો જન્મ મળે. બહુ પુણ્ય હોય તો તો સ્વર્ગમાં જાય, બહુ પાપ હોય તો નરકમાં જાય. પાપ અને પુણ્ય આમ કટોકટ હોય બે, તો એ ધરતી ઉપર આવે. કર્મ કેવા કરીએ છીએ? કર્માનુગો ગચ્છતિ જીવ એક. અને એટલા માટે પ્રત્યેક મનુષ્ય પોતાના કર્મ માટે સતત સાવધાન રહેવું જોઈએ.